Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં ઓડિટિંગ એટલે કે થર્ડ યરના પેપર ઓડિટિંગની વાત કરી હતી. એમાં જે ચેપ્ટર નંબર 9 છે, ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર. તો આજે પણ આપણે એના અમુક ટોપિક્સ જે ચર્ચા કરવાની બાકી હતી તેને ફરીથી આપણે રિપીટ કરીશું. એટલે સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે ઓડિટ અહેવાલ શું છે અને ઓડિટ પ્રમાણપત્ર શું છે. એટલે આપણે લાસ્ટ લેક્ચરમાં તો ચર્ચા કરી જ હતી, પણ આજે થોડુંક જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે એમાં જોયું હતું કે ઓડિટ અહેવાલ શું છે. તો ઓડિટ અહેવાલ એ શું છે? ઓડિટનું એક છેલ્લું પગથિયું છે. અને એ છેલ્લું પગથિયું શું છે કે ઓડિટ અહેવાલમાં જે પણ નાણાકીય નિવેદનો હોય છે, એટલે કે નાણાકીય નિવેદનો કોના દ્વારા કરવામાં આવે છે? ઓડિટર દ્વારા જે નાણાકીય નિવેદનો કરવામાં આવે છે, એ નાણાકીય નિવેદનોના પરથી જે અભિપ્રાય આપવામાં આવે છે ઓડિટર દ્વારા, તો એ ઓડિટ અહેવાલમાં હોય છે. તો આપણે તેને શું કહેવામાં આવે છે? ઓડિટ અહેવાલ તરીકે ઓળખવામાં આવે છે. એટલે તમામ અવલોકનોનું શું છે, તેમાં નિવેદન એટલે કે વિશેષ ઉલ્લેખ કરવામાં આવે છે ને એ જે બી છે. હવે અહીંયા શું છે, 2 મિનિટ, કે પરિણામોને આપણે જોયું હતું કે ઓડિટના પરિણામો એકઠા કરે છે અને ઓડિટ અહેવાલના માધ્યમ દ્વારા ક્લાયન્ટના જે બી છે કે નાણાકીય નિવેદનો પર શું છે, અભિપ્રાય વ્યક્ત કરે છે. તેની આપણે લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરી હતી. અને ત્યારબાદ છે કે ઓડિટ અનિવાર્ય ભાગ છે. તો આવી રીતે એની આપણે ઓડિટ અહેવાલ વિશે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો જોયું હતું કે ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર વચ્ચે શું તફાવત છે, કે ઓડિટ પ્રમાણપત્રને શું કહેવામાં આવે છે, કે ઓડિટ પ્રમાણપત્ર કે જે બી સંચાલકો છે કંપનીના, તે સંચાલકોને જો એ ઓડિટ કરવામાં આવ્યું હોય અને ઓડિટનો જે અહેવાલ એમને અભિપ્રાય આપવામાં આવે તો એ સાચાપણાની ખાતરી કરવાનો એક દસ્તાવેજ છે. તો એ દસ્તાવેજને શું કહેવામાં આવશે અહીંયા? ઓડિટ પ્રમાણપત્ર. તો આ ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર વચ્ચેનો તફાવત હતો કે અહેવાલ એ કંપનીની નાણાકીય બાબતોનું સ્પષ્ટ ચિત્ર પ્રદાન કરવા માટે ને એકત્ર કરવામાં આવેલી અને સમીક્ષા કરાયેલ માહિતીનો સારાંશ છે અને સમાવિષ્ટ ન, એટલે એમાં દરેક માહિતી સમાવિષ્ટ ન પણ હોય. પણ જ્યારે આપણે ઓડિટ પ્રમાણપત્રની વાત કરીએ તો ઓડિટ પ્રમાણપત્ર એ માત્ર તેમાં દર્શાવેલ માહિતીની શુદ્ધતાની દસ્તાવેજી ખાતરી છે. તો આ ઓડિટ અહેવાલનો એટલે કે ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્રનો તફાવત છે.
ત્યારબાદ જોયું હતું કે એ બંને વચ્ચે મેઇન ડિફરન્સ શું હતો કે ઓડિટ પ્રમાણપત્ર એ જરૂરિયાત અનુસાર તૈયાર કરવામાં, દર વખતે તેને તૈયાર કરવું જરૂરી નથી, પરંતુ જ્યારે પણ સંચાલકો દ્વારા માંગણી કરવામાં આવે ત્યારે તેની વાર્ષિક સભામાં રજૂ કરવાનું રહે છે અને ઓડિટ અહેવાલ બી એ વાર્ષિક સભામાં દર વખતે સભ્યોને હાજર કરવાનું રહે છે. તો આ ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર વચ્ચેનો તફાવત હતો. ત્યારબાદ આપણે લાસ્ટ લેક્ચરમાં ઓડિટ અહેવાલનું મહત્વ જોયું હતું કે ઓડિટ અહેવાલનું મહત્વ શાના માટે છે? તો કંપનીની નાણાકીય નિવેદનો અંગે ખાતરી આપે છે કે નાણાકીય નિવેદનો એટલે કે જો જે બી કંપનીના હિસાબો લખાયા છે તે કંપનીના જે બી હિસાબી ધોરણોને આધારે કંપનીના હિસાબો લખાયા છે તે સાચા છે કે નહીં તેની ખાતરી કરવા આવે છે અને કંપનીના શેરધારકોની સંચાલનની પ્રમાણિકતાનો પુરાવો આપે છે. શેરધારકો જે બી કંપનીના શેર હોલ્ડરો છે તે એ જેણે પણ શેર ઇન્વેસ્ટ એટલે કે જે બી એમાં ઇન્વેસ્ટ કર્યું છે એ શેર હોલ્ડરોને ખાતરી આપે છે કે આ બી જે બી નાણાકીય નિવેદનો છે તે એ સાચા છે. ત્યારબાદ છે એ અહેવાલ શેરધારકોને ઓડિટ અહેવાલ એ શેરધારકોને ખાતરી આપે છે. ઓડિટ રિપોર્ટ સમજવામાં સરળ અને તેવી ભાષા અને માળખામાં રજૂ કરવામાં આવે છે. એટલે કે એ ઓડિટ જે બી અહેવાલ છે ઓડિટર દ્વારા એવી રીતે તૈયાર કરવામાં છે કે કોઈ પણ વ્યક્તિ એને સમજી શકે અને વાંચી શકે એવી રીતે એ તૈયાર કરવામાં આવતું હોય છે. ત્યારબાદ જોઈએ કે ઓડિટ અહેવાલ ઓડિટરની તેમજ સંચાલકોની જવાબદારીઓનું સ્પષ્ટ શું કરે છે, વર્ણન કરે છે કે એમાં ઓડિટ અહેવાલ છે તે ઓડિટરની કઈ જવાબદારીઓ છે અને સંચાલકોની જવાબદારીઓ કઈ છે તેનો એ સ્પષ્ટ ઉલ્લેખ કરે છે. તો આવી રીતે ઓડિટ અહેવાલનું મહત્વ વિશે હતું. ત્યારબાદ વાત કરીએ કે સાચો અને વાજબી ઓડિટ અહેવાલ કોને કહેવામાં આવે? સાચો અને વાજબી ઓડિટ અહેવાલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એવું થાય કે જ્યારે પણ ઓડિટ અહેવાલ તૈયાર થાય છે તો એ ઓડિટ અહેવાલ એ કોઈ બી કંપનીના જે બી હિસાબી ધોરણોને અનુસરે કે જે બી દેશના હિસાબો ધોરણોને લગતા એવી રીતે ફોલો કરવામાં આવે, નિયમોને લગતા નિયમો જે બી હોય તેને ફોલો કરવામાં આવે, તે એ નાણાકીય નિવેદનો પણ કોઈ પણ પ્રકારની મહત્વની ભૂલથી મુક્ત છે કે તેની ખરાઈ એટલે સાચો અહેવાલ. એટલે અહીંયા શું કહેવા માંગે છે કે પ્રકારની ભૂલથી મુક્ત છે, કોઈ પણ પ્રકારની ભૂલથી મુક્ત છે તો તેને એ શું કહેવામાં આવશે કે આ સાચો અહેવાલ છે, એમાં કોઈ પણ પ્રકારની ભૂલ નથી અને બધા જે બી હિસાબી ધોરણો છે તેને અનુસરીને આ અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે અને બધી જે બી નાણાકીય નિવેદનો છે તેને અનુસરવામાં આવ્યા છે તેની એક ખાતરી આપે છે સાચો અને ત્યારબાદ વાજબીનો અર્થ શું થાય છે કે જ્યારે પણ નાણાકીય વ્યવહારો છે જે રીતે જોઈએ તે પ્રમાણે યોગ્ય રીતે જ ગણવામાં આવ્યા છે, એટલે કે જે બી રીતે કે જેનો આવક છે, જે બી જાવક છે, તેને કઈ હિસાબી ધોરણોને અનુસરીને એને ગણવામાં આવ્યા છે અને વપરાશકર્તાઓને ગેરમાર્ગે દોરતા નથી એની એ ખાતરી આપે છે. તો સાચો અને વાજબી અહેવાલ અહીંયા કહેવામાં આવે છે. હવે વાત કરીએ કે સારા ઓડિટ અહેવાલના લક્ષણો શું હોય, કે એમાં જે બી ઓડિટ અહેવાલ છે તો તેની અંદર કઈ કઈ બાબતોનો સમાવિષ્ટ હોવી જોઈએ. તો સૌ પ્રથમ છે શીર્ષક. હવે શીર્ષકની વાત કરીએ તો એમાં શીર્ષકમાં શું છે કે કોઈ બી ઓડિટ અહેવાલ હોય છે તો એ ઓડિટ અહેવાલનું શીર્ષક હંમેશા શું હોય છે કે સ્વતંત્ર ઓડિટરનો અહેવાલ. શું હોય છે અહીંયા હંમેશા જે બી શીર્ષક હોય છે તો સ્વતંત્ર ઓડિટરનો અહેવાલ. તો આ એનું હંમેશા એક શીર્ષક હોય છે. આ શીર્ષકને આધારે શું ખાતરી થાય છે કે આ શીર્ષકને આધારે ખાતરી થાય છે કે જે ઓડિટરે ઓડિટ તૈયાર કર્યું છે, ઓડિટ અહેવાલ તૈયાર કર્યો છે, તે કંપનીનો કે કોઈ સંચાલકનો એ પક્ષકાર નથી, તે એક બાહ્ય પક્ષકાર છે અને તેના દ્વારા આ ઓડિટ અહેવાલ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે એવી રીતે આ શીર્ષકની વાત થઈ. હવે સંબોધન, તો કોને સંબોધીને? તો જે બી કંપનીના સંચાલકો છે કે વપરાશકર્તાઓ છે તો તેને સંબોધીને આ ઓડિટ અહેવાલ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે અભિપ્રાય. હવે અભિપ્રાય શું છે કે જે બી ઓડિટરે જે એટલે કંપની દ્વારા જે બી નાણાકીય નિવેદનો થયા છે એ નાણાકીય નિવેદનો ઓડિટર દ્વારા તપાસ કરવામાં આવે છે અને એ તપાસને બાદ એ ઓડિટર અભિપ્રાય આપે છે કે આ બી બધા જે બી નાણાકીય નિવેદનો છે સાચા છે અને વાજબી છે તેવી ખાતરી આપતો આ એક અભિપ્રાય એ ઓડિટર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ છે અભિપ્રાયનો આધાર આ ફકરો. હવે આ જે અભિપ્રાયનો આધાર આ ફકરો શું કહેવા માંગે છે કે જે બી ઓડિટર દ્વારા પ્રક્રિયા કરવામાં આવી છે, નાણાકીય નિવેદનોને લગતી જે બી તપાસ કરવામાં આવી છે, જે તે કાર્ય કરવામાં આવ્યું છે, કઈ રીતે કર્યું છે, તે બધી જ માહિતી આ શું છે આ અભિપ્રાયના આ આધાર ફકરો પરથી લખવા કરવામાં આવે છે. ત્યારબાદ છે અન્ય માહિતી. હવે અન્ય માહિતી એ શું છે કે અન્ય માહિતીની દ્વારા એટલે કે જ્યારે પણ કોઈ બી ઓડિટ અહેવાલ તૈયાર થાય, હવે હંમેશા તો કોઈ નાણાકીય નિવેદનો સાચા ન બી હોય તો એ ખોટો કે ખામીવાળો અહેવાલ હોય તો એ ખામીવાળા અહેવાલમાં કઈ કઈ માહિતી ખૂટે છે અને શું ભૂલ આવી છે તે અન્ય માહિતીની અંદર પણ દર્શાવવામાં આવે કે સંચાલકોને કઈ જવાબદારી છે કે કેવી રીતે શું કાર્ય બાકી રહ્યું છે, શું ભૂલ છે તે આ અન્ય માહિતીની અંદર દર્શાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે સંચાલકોની જવાબદારી. તો જે બી નાણાકીય નિવેદનો રજૂ કરવામાં આવે છે, બનાવવામાં આવે છે, તો સંચાલકોની શું જવાબદારી અદા કરવામાં આવે છે તે અહીંયા દર્શાવવામાં આવે છે. એવી જ રીતે ઓડિટરની જવાબદારી કે નાણાકીય નિવેદનોને જે રજૂ કરવામાં આવે છે કે એને નિવેદનોને બનાવવામાં આવે છે તો ઓડિટરની શું જવાબદારી થાય છે તે ઓડિટરનું નામ અને સહી. હવે કયા ઓડિટર દ્વારા એ તપાસ કરવામાં આવ્યું છે, શું થયું છે, કોણે કેવી રીતે, તો હવે આ કોણે કાર્ય કર્યું છે તો એની તો ખાતરી આપણને હોવી જોઈએ. તો એ ઓડિટરનું નામ અને સહી આ સારા ઓડિટ અહેવાલનો એક લક્ષણ છે. ત્યારબાદ છે ઓડિટરનું સરનામું, કે તે વ્યક્તિ ક્યાંથી બિલોંગ કરે છે, તો એ બધું પણ એની અંદર સમાવેલું હોય છે. અને તારીખ, એટલે તારીખ ક્યારની આવશે કે જ્યારે પણ ઓડિટર છે તે સંચાલકોને ઓડિટ અહેવાલ રજૂ કરે છે તો તે દિવસની એ તારીખ એમાં નોંધવામાં આવશે. તો આવી રીતે સારા ઓડિટ અહેવાલના લક્ષણો અહીંયા હોય છે કે આ જે સારા ઓડિટ અહેવાલ છે તે એમાં કયા કયા બાબતોનો સમાવેશ હોવો જોઈએ તે બાબત અહીંયા ધ્યાનમાં રાખવેલી હોવી જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ઓડિટ અહેવાલના પ્રકારો. તો ઓડિટ અહેવાલના પ્રકારો કયા કયા છે? તો યોગ્ય ઓડિટ અહેવાલ, પછી અયોગ્ય ઓડિટ અહેવાલ, પ્રતિકૂળ ઓડિટ અહેવાલ અને જે ઓડિટ અભિપ્રાય આપવાની અસમર્થતા. તો હવે આ ચારે વિશે આપણે સમજીએ કે આ ચારેનો અર્થ શું થાય છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે યોગ્ય ઓડિટ અહેવાલ શું છે, કે જ્યારે પણ આપણે એકદમ જ્યારે પણ નાણાકીય નિવેદનો છે તે એ ચકાસવામાં આવે અને એ ચકાસવામાં આવતા દરમિયાન કોઈ બી પ્રકારની ભૂલ એમાં નીકળતી નથી અને હિસાબી ધોરણોને અનુસરીને એ બધા નિવેદનો તૈયાર થયેલા છે, તો એ શું કહેવા માંગે છે કે શેની ખાતરી આપે છે કે યોગ્ય ઓડિટ અહેવાલ છે. તો આવી જ રીતે કહીએ તો યોગ્ય ઓડિટ અહેવાલ એ કે જે બી નાણાકીય નિવેદનોની ચકાસણી કરવામાં આવી છે તે યોગ્ય અને સાચો અને વાજબી ખાતરીપણાની એ નિશાની આપે છે, તો એને આપણે શું કહીશું? યોગ્ય ઓડિટ અહેવાલ. હવે વાત કરીએ અયોગ્ય ઓડિટ અહેવાલ શું કહેવા માંગીએ છીએ? તો અયોગ્ય ઓડિટ અહેવાલ એટલે એમાં મહત્વનો થોડુંક શું છે કે મહત્વ એનો થોડોક ભાગ ખામીવાળો છે અને પણ વ્યાપક એટલું નથી કે જેનાથી આપણે નાણાકીય નિવેદનોને કેન્સલ કરી શકીએ કે એમાં બહુ જ ખામીવાળો છે. તો એમાં એટલું છે કે જે નાણાકીય એમાં વધારે ભૂલ ન હોય અને થોડીક જ ભૂલ હોય તો એ શું કહેવાશે? અયોગ્ય ઓડિટ અહેવાલ. હવે અહીંયા શું છે કે પ્રતિકૂળ ઓડિટ અહેવાલ. પ્રતિકૂળ ઓડિટ અહેવાલનો અર્થ અહીંયા શું કહેવા માંગે છે કે જે બી ઓડિટ અહેવાલ તૈયાર થાય છે તો એ જે બી ઓડિટ અહેવાલની અંદર એમાં અભિપ્રાયમાં શું બતાવવામાં આવે છે કે આ જે ઓડિટ કરવામાં આવે છે તેમાં નાણાકીય નિવેદનોમાં મહત્વની ભૂલ છે ને એ ગંભીરતાથી લેવાની જરૂરિયાત બને છે, એટલે કે વ્યાપક રીતે એને અસર કરતી છે, એટલે એમાં ગંભીરતાની સમસ્યા ઊભી થાય છે, એટલે કે એમાં વધારે ને વધારે ધ્યાન આપવાની જરૂરિયાત ઊભી થાય છે. જ્યારે અયોગ્ય ઓડિટ અહેવાલમાં છે કે છે ભૂલ પણ એટલી ગંભીર બી ન થઈ હોય કે જેટલી કે એને એમાં સુધારો કરવો પડે કે કેવી રીતે. તો પણ પ્રતિકૂળ ઓડિટ અહેવાલની વાત આવે જ્યારે તો તેમાં ગંભીર સમસ્યાનો ઉકેલ લાવવો જરૂરી બની જાય છે, તો એ માટે પ્રતિકૂળ ઓડિટ અહેવાલ કહેવામાં આવે છે કે એમાં વધારે ને વધારે ભૂલ હોય છે, તો આ ભૂલને આપણે અજાણી રીતે એને ટાળી ન શકીએ. ત્યારબાદ છે ઓડિટ અભિપ્રાય આપવાની અસમર્થતા. હવે ઓડિટ અભિપ્રાય આપવાની અસમર્થતા અહીંયા શું છે કે જ્યારે પણ ઓડિટ અભિપ્રાય આપવામાં આવે તો તેમાં એ પૂરે ને પૂરો એમાં ખામીવાળો નીકળે, તો જે બી ઓડિટ અહેવાલ છે કે એમાં બધા નાણાકીય જે બી નિવેદનો છે તેને કોઈ બી પ્રકારના જે વાઉચર્સ કે કંઈ બી આને ચકાસવા માટે એ પૂરતા ન હોય અને એના માટે જે બી ચકાસણી કરવામાં આવેલા બિલો કે કોઈ બી વસ્તુ હોય છે તો એને અધૂરી હોય, ખોટી માહિતી હોય, તો એ શું છે? ઓડિટ અભિપ્રાય આપવાની અસમર્થતાને કારણે એ ઓડિટ અહેવાલ પૂરતો થતો નથી, પૂરો થઈ શકતો નથી, એની ચકાસણી થઈ શકતી નથી. એટલા માટે એને શું કહેવામાં આવશે? ઓડિટ અભિપ્રાય આપવાની અસમર્થતા. તો આવી રીતે ઓડિટ અહેવાલના પ્રકારો પાડવામાં આવ્યા કે ઓડિટ અહેવાલ કે યોગ્ય ઓડિટ અહેવાલ શું છે કે જ્યારે તેને પૂરતી ખાતરી અને વાજબી, સાચો અને વાજબી ઓડિટ અહેવાલને કહેવામાં આવતો હોય છે કે જેમાં નાણાકીય નિવેદનો સાચા અને વાજબી હોય. અયોગ્ય ઓડિટ અહેવાલ એટલે એવા ઓડિટ કે એવા નાણાકીય નિવેદનો કે જેમાં ભૂલ તો છે પણ એને આપણે નજરઅંદાજ કરી શકીએ કે હા, એમાં કોઈ એટલી મેજર ભૂલ નથી. જ્યારે પ્રતિકૂળ ઓડિટ અહેવાલની વાત કરીએ તો પ્રતિકૂળ ઓડિટ અહેવાલ એવા કે એમાં જેને ભૂલ છે એને આપણે નજરઅંદાજ ન કરી શકીએ, તેને ગંભીરતાથી એને સમસ્યાનો ઉકેલ લાવવાની જરૂરિયાત ઊભી થતી હોય છે અને સંચાલકોને પણ એ વિશે જાણ કરવાની રહે છે કે જો આમાં આવી રીતે આ ભૂલ છે એને તમે એને ધ્યાનમાં રાખજો. ત્યારબાદ છે ઓડિટ અભિપ્રાય આપવાની અસમર્થતા. તો કે એ ઓડિટ અભિપ્રાય એટલે કે જ્યારે જે બી સંચાલકો છે, વપરાશકર્તાઓ છે, એમના દ્વારા ઓડિટરને કોઈ બી વાઉચર્સ કે બિલોની અપૂરતી હોય કે માહિતી અધૂરી આપવામાં આવી હોય તો ઓડિટ અભિપ્રાય એ અસમર્થતામાં રહેતું હોય છે. તો આ હતું ઓડિટ અહેવાલના પ્રકારો. હવે વાત કરીએ આપણે ઓડિટરની જવાબદારી. હવે અહીંયા બે ગુનાઓ જો ઓડિટર કરતું હોય, એટલે કે ઓડિટર દ્વારા કરવામાં આવતા હોય, તો અહીંયા બે ગુનાઓ દાખલ કરવામાં આવે. એક છે ફોજદારી અને નાગરિક અપરાધો છે. એની ફોજદારી શું છે અને નાગરિક અપરાધો છે, એ બંને માટે ઓડિટર સંભવિત રીતે જવાબદાર છે જો એણે એવું કાર્ય કર્યું હોય ત્યારે. કે જ્યારે પણ કોઈ વ્યક્તિ છે કે સંસ્થા દ્વારા, જ્યારે પણ કોઈ વ્યક્તિ કે સંસ્થા દ્વારા કાયદા દ્વારા શું છે કે કાયદાનો ભંગ કરે છે ત્યારે તે ફોજદારી કાયદાની શું છે બાબત બને છે. શું બને છે કે જ્યારે પણ વ્યક્તિ કે સંસ્થા એ સરકાર દ્વારા, એટલે કે સરકાર દ્વારા કરવામાં આવતો જે બી કાયદા છે લાદવામાં આવેલા છે તે કાયદાનો ભંગ કરે છે તો એ ફોજદારી કાયદા અંગેનો બાબત બને છે. અન્ય શબ્દોમાં આપણે કહીએ તો ફોજદારી કાયદો એ સંસ્થાઓ અને રાજ્ય વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરે છે. જે બી છે કે જે સંસ્થાઓ છે તેને કયા રૂલ્સ રેગ્યુલેશનને ફોલો કરવા છે અને કયા કેવા કાયદાઓને અનુસરવાના છે, તે આ સંસ્થાઓની રાજ્ય વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરે છે. જો ઓડિટર આ નિયમોનો ભંગ કરે છે તો તેને ફોજદારી કાયદાનો અપરાધ તરીકે લાદવામાં આવે છે. ત્યારબાદ છે નાગરિક કાયદો, તેનાથી વિપરીત છે. કેવી રીતે વિપરીત છે કે વ્યક્તિઓ અથવા સંસ્થાઓ વચ્ચેના વિવાદો, વ્યક્તિઓ અને સંસ્થાઓ વચ્ચેના વિવાદો સાથે વ્યવહાર કરે છે. કે જો વ્યક્તિ વ્યક્તિ વચ્ચે થાય કે વ્યક્તિઓની સંસ્થા સાથેનો કોઈ બી અપરાધ થાય છે, ભંગ કરે છે, તો તેના કારણે એને શું છે કે એ દંડ ભોગવવાને પાત્ર બને છે. તો આવી રીતે ઓડિટરની એ જવાબદારી બને છે કે તેણે જે બી નિયમોને અનુસરવાના છે તો એ નિયમોને અનુસરીને તેણે ઓડિટ અહેવાલ તૈયાર કરવાનો થાય છે. અને જો ઓડિટ અહેવાલમાં એ વધારાના સૂચનો કે ખોટા સૂચનો એમાં નાખે છે અભિપ્રાયમાં, તો એને પણ એક ગુનો કહેવામાં આવતો હોય છે. તો આ ગુનાને પણ એક અપરાધ માનીને એને સજા આપવામાં આવતી હોય છે. તો એવી રીતે શું હોય છે, ઓડિટરની આ જવાબદારી બને છે તેને કયા કયા નિયમોને અનુસરીને જ ઓડિટ અહેવાલ કરવાનો છે અને નાણાકીય નિવેદનોની ચકાસણી કરવાની થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ઓડિટ અહેવાલ અને ઓડિટ પ્રમાણપત્ર. તો અહીંયા સુધી આપણે જોયું કે ઓડિટ અહેવાલ શું છે અને ઓડિટ પ્રમાણપત્ર શું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી મળીશું. Thank you.
स्वाध्यायः परमं तपः।